GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Morva તાલુકાના ગ્રામીણ ડાક સેવકોની અચોક્કસ મુદતની હડતાલ. મોરવા હડફ તાલુકાના બ્રાન્ચ પોસ્ટ ઓફિસના ગ્રામીણ ડાક સેવકો પોસ્ટ વિભાગના બીપીએમ, એબીપીએમ કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર વિરમા મોરવા હડફમાં આવેલા સબ પોસ્ટ ઓફિસના ખાતે એકત્રિત થઈ પોતાની પડતર માંગણીઓને લઈ રજૂઆત કરી હતી. હાલ મોરવા હડફ પોસ્ટ ઓફિસ ખાતે વીસ જેટલા ગ્રામીણ ડાક સેવકો હડતાલમાં જોડાયા છે કે જેઓ બીપીએમ અને એબીપીએમ કર્મચારીઓની પાંચ માંગો હજુ સુધી સ્વીકાર્ય નથી, જેને લઈ પોસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા વિરોધ નોંધાવ્યો છે. પાંચ માંગણીઓમાં પાંચ લાખની ગ્રેજ્યુએટી, આઠ કલાકની નોકરી જેમાં બાર, ચોવીસ અને છત્રીસને લાગુ કરવું, બીજી મેડિકલ સુવિધાઓ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગ્રામીણ ડાક કર્મચારીઓ હડતાલમાં જોડાતા ટપાલ વ્યવહાર ખોરવાતા અગત્યના જરૂરી ડોક્યુમેન્ટ લોકોના અટવાયા છે.
મોરવા હડફ એસઓના બાર બીઓના ગ્રામીણ ડાક પોસ્ટ માસ્તર, એમાં હું ડાંગરિયા બ્રાન્ચ પોસ્ટ માસ્તર તરીકે ફરજ બજાવું છું. તો અમે લોકો બધા જ બાર બાર બે હજાર ચોવીસથી અચોક્કસ મુદતની અમારી હડતાલ પર જઈએ છીએ. એમાં અમારી સૌથી માંગો છે કે આઠ કલાકનું વેતન અને આઠ કલાકની નોકરી, ગ્રેજ્યુઇટી, બાર, ચોવીસ, છત્રીસના લાભો લાગુ કરવા, મેડિકલ રજા અને બીજી ઘણી બધી અમારી માંગણીઓ પૂરી કરવામાં આવે તો અમે હડતાલ સમેટીશું. અને કામનું દબાણ, ટાર્ગેટ એ બધું અમારા પર પ્રેશર કરવામાં આવે નહીં.
નામ?
બારિયા કિંજલબેન આરસી.